સિહોર તાલુકાના જી.આઇ.ડી.સી -1માં આવેલા રોલિંગ મિલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. આ ઘટનામાં કુલ 4 શ્રમિકોને ગંભીર ઈજા પહોંચી છે, જેમને સિહોર ખાતે ખસેડવામાં આવ્યા છે. લોખંડ બનાવતી કંપનીની અંદર આ ઘટના બની છે, જેમાં અચાનક જ બ્લાસ્ટ થયો હતો, જેમાં 4 મજૂરો દાઝી ગયા છે. જો કે સિહોર અને આસપાસની જીઆઈડીસીમાં અવારનવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે. શ્રમિકોની કોઈ પણ પ્રકારની સેફટી હોતી નથી, જેના કારણે ગરીબ મજૂરો ભોગ બને છે. સિહોર જીઆઈડીસી રોલિંગ મિલમાં બોઇલરની કોલસોની ટાંકી ફાટતા કોલસો બહાર નીકળતા 3 મજૂર દાઝ્યા હતા. ઘટનામાં 2 પરપ્રાંતીય તથા એક સ્થાનિક વ્યક્તિને ઈજા પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તને સારવાર અર્થે સિહોર 108 દ્વારા દવાખાને ખસેડવામાં આવ્યા હતા. હાલ તમામની બર્ન્સ વોર્ડમાં સારવાર ચાલી રહી છે. તો વાત કરીએ.